જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, સંત ઉકા ભગતની વાણી છે. સંત ઉકા ભગત લુહારી ગામમાં સોનગઢ પાસે ભાવનગર જિલ્લામાં થઈ ગયા. એ ઉકા ભગતની વાણી છે. એક ચાબકા ટાઈપની છે. એ કહે છે, ચાબકો છે અને ભક્તિ છે આની અંદર, બે છે પાછું. ઢોંગી પાખંડીઓને ચાબકા માર્યા છે અને સાચા ભક્તોને સ્મરણ કરવાનું કહે છે. સુમરણ કરલે ભાઈ નામ કા, સુમરણ કરલે ભાઈ નામ કા, કોઈ કિસી કી બાત ન માને અપની કરત બડાઈ, અંત સમયે સભી ભૂલ જાવે જીવ કુ જમ લે જાય. હવે સુમરણ કરવાનું કીધું છે મિત્રો, બરાબર? આપણે એક તો સુમરણ કોને કહીએ છીએ? સમરણ, સુમિરન અને સુમરણ, સરવાળ બધું એક જ છે. પણ આપણે સુમરણ કોને કહીએ છીએ? ભાઈ સ્મરણ કર્યા રાખો, રામ રામ રામ, એ પણ સ્મરણ થાય. કૃષ્ણ કૃષ્ણ, એ પણ સ્મરણ થાય. હવે અહીં ઉકા ભગતનું જે કહેવાનું છે એ કહે છે કે સુમરણ કરલે ભાઈ નામ કા. શું કીધું? નામનું સુમરણ કર લે. પણ કયું નામ એ નથી કીધું, નામ શબ્દ ખાલી વાપરો છે. તો નામ તો અનેક છે, કરોડો નામ છે, તો કયું નામ? તો એક બીજી પણ વાણી છે સનાતન ધર્મની, નામ લિયા સો સબ કિયા સકલ શાસ્ત્ર કો ભેદ, બિના નામ નરકે ગયા પડપડ ચારો વેદ. આ પણ આમાં એક સંકેત છે કે નામ લિયા સો સબ કિયા, તો નામ કોનું લેવું? તો મિત્રો, તેના તરફ આપણે આગળ વધીએ. શું કહેવા માગે છે ઉકા ભગત? સુમરણ કરલે ભાઈ નામ કા. હા મિત્રો, સુમરણનો અર્થ એક તો આપણે કીધું એમ થાય, બરાબર? હોઠકંઠ હલાવીને થાય, મનમાં મનમાં થાય. પણ અહીં જે સુમરણની વાત કરવામાં આવી છે એ અજપ્પાની વાત છે મિત્રો. અજપ્પામાં કોઈ સુમરણ નથી કરવું પડતું. અને અજપ્પામાં જે નામ આલી દીધું છે ને એ નામની વાત કરે છે. એ નામ છે સોહમ. સુમરણ મિત્રો, સુ એટલે સત્ય થાય અને મરણ એટલે એક સત્યને છોડીને બાકી બધું મરણ થઈ જવું પડે, એને સુમરણ કહેવાય. સુમરણનો અર્થ છે યાદ કરવું.
એક જ સોહમ શબ્દ જે શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યો છે, માત્ર તેને જ યાદ રાખ. ત્યાં જ તારી સુરતાને ટકાડી રાખ. શબ્દને સાંભળવાનો પ્રયત્ન કર, સુરતાને એ સોહમ શબ્દમાં સ્થિર કરવાનો પ્રયત્ન કર. વાતો કરવાથી કાંઈ નહીં થાય. હે, આસન લગાવવું પડશે, ધ્યાન ધરવું પડશે, બેસવું પડશે, તો આગળ વધીએ ને. હાલીએ તો આગળ વધીએ ને. બાકી ખાલી સોહમ શબ્દ લઈને બેસી જાય તો શું આવે? એટલે રસ્તે ચાલવું પડે. જે પ્રકારે ચાવી બતાવી છે ગુરુદેવે સોહમ શબ્દની, સોહમ શબ્દ જ દસમા દ્વારની ચાવી છે, આ નોટ કરજો. કારણ કે સોહમ શબ્દ છે અને આત્માને ઘણા શબ્દ કહે છે ને આત્માનું નામ જ સોહમ શબ્દ પણ છે. શબ્દ હી તાલા શબ્દ હી કૂચી. હે, આ શબ્દથી તાળું ઉઘડે, શબ્દનું તાળું છે અને શબ્દ જ કૂચી છે. તો હવે સુમરણ કર લે નામ કા, જે શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દરૂપી નામ ચાલી રહ્યું છે એનું સુમરણ કરી લે. શું મતલબ? સત્ય મરણ મતલબ બાકી બધી વસ્તુને મારી નાખ, ખતમ કરી દે, માત્ર એક જ સોહમ શબ્દને યાદ કર, ત્યાં જ તારું ધ્યાન ધર દે, બાકી બધું મરણ થઈ જવું પડે. તો આ વાત બને. કોઈ કિસી કી બાત ન માને, અપની કરત બડાઈ. પણ આ જે વાત સંતો કરે છે, હે બધા, કે જપો સોહમ અજપ્પા ગાયત્રી, અજપ્પા કીધું છે તો કોઈ માનતું નથી. હે, આપણે રામ શર્મા આચાર્ય બાપા શાંતિકુંજ હરિદ્વારમાં વર્ષો પહેલાં કહી ગયા છે, હે સોહમ સોહમ ધ્યાન ધરો, સોહમ સોહમ ધ્યાન ધરો, ચોખ્ખું કીધું છે. પણ કોઈ વાત કોઈની માનતું નથી. કોઈ કિસી કી બાત ન માને અપની કરત બડાઈ. કોઈ કોઈની વાત તો માનવા તૈયાર નથી. ના અમે કરી જ સાચું, અમારું જ સાચું. અપની કરત બડાઈ, બધા પોતપોતાની બડાઈ કરવા માંડ્યા કે અમે જ મોટા, અમે જ સર્વશ્રેષ્ઠ. હે, કોઈનું કોઈ માનતું જ નથી, પોતાની જ મોટાઈ કરે છે. ખોટું હોય તો અમે સાચા, શું કરશું? પછી અંત સમયે સબહી ભૂલ જાવે, જીવ કુ જમ લે જાય. પછી અંત સમય જ્યારે આવે ને, શરીરનો અંત આવે ને, ત્યારે બધું ભૂલી જાય છે, બધું ભૂલી જાય, માન ને બડાય ને આ ક્યાંય ગયું પછી.
જીવ કો જમ લે જાય. જીવ એટલે મનોદશામાં ફસાયેલી સુરતા, એને પછી જમ પકડીને લઈ જાય. આત્મઘરને પ્રાપ્ત કર્યું નહીં. આત્મઘરને જો પ્રાપ્ત કર્યું હોય તો ત્યાં તો કાંઈ જીવ જમડા પહોંચી શકવાનું નથી. તો આમ બડાય માન અહંકાર મોટાઈ કરી કરીને મરી જાય છેલ્લે, અને પછી જમડા પકડીને લઈ જાય, ઠોકે 84. કઈ 84? આપણી સામે જ છે 84. આ કૂતરાન, મીંદડાન, ગધેડાન, આ બધી 84 જ છે. આ 84માં ફરી રહ્યા સંધાય, આ 84 જ છે. તો નિમિત્ત માંગ કે નર્તન પાયો, કિન પર કરત ગુમરાઈ. બહુ મિત્રો સારી વાત છે આ. નિમિત્ત માંગ કે નર્તન પાયો, કિન પર કરત ગુમરાઈ. નિમિત્ત માંગ કે, પ્રભુ પાસે પ્રાર્થના કરી હોય, અનેક જન્મનું પુણ્ય મિત્રો ભેગો થાય ત્યારે નિમિત્ત એટલે માધ્યમ, માંગ કે નર્તન પાયો, પરમાત્મા પાસે મનુષ્ય રૂપી નર્તન પાયો, બરાબર, નારી કે નર મનુષ્ય. નિમિત્ત એટલે એક માધ્યમ. કેમ આપણે કોઈ ગાડીમાં જતા હોય, મોટરસાયકલમાં, વાહનમાં અને એક્સિડન્ટ થતું હોય છે, તો પરમાત્મા કે ભગવાન કોઈને મારતા નથી, પણ એ વાહનને નિમિત્ત બનાવે છે ને કે ભાઈ શું થયું એક્સિડન્ટ, તો એ વાહન નિમિત્ત બન્યું ને. એમ આ દેહરૂપી વાહન પણ નિમિત્ત બને છે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરવા માટે. એ વાહન તમે લઈને જાઓ ફોર વ્હીલ લઈને અમદાવાદથી મુંબઈ, તો તમને મુંબઈએ પહોંચાડી દે, પણ ધ્યાનથી ચલાવો ગાડી તો, બાકી તો હે ક્યાં પહોંચાડી દે, વિચારો એક્સિડન્ટ થાય બીજે પહોંચાડી દે, જ્યાં આશા ત્યાં વાસા. તો એ બે બાજુ નિમિત્ત છે, બે બાજુ નિમિત્ત. જો વ્યવસ્થિત ચલાવો ગાડીને, ફોર વ્હીલને, તો તમને મુંબઈએ પહોંચાડી દે, અને બરાબર ન ચલાવો, ધ્યાન ન રાખો તો એક્સિડન્ટ થાય, હે ન્યાય પહોંચાડી દે ને પછી, એના જેવી વાત છે. એટલે આ પાંચ તત્વની જે ગાડી મળી છે આપણને મનુષ્ય જન્મ, તો એને વ્યવસ્થિત ચલાવો, સત્યના માર્ગે ચલાવો, ખોટું બોલો નહીં, ખોટું કરવું નહીં, ખોટું જોવું નહીં, ખોટું લેવું નહીં, છલકપટ કરવું નહીં, કોઈ પણ પ્રકારના ગેરકાનૂની કાર્યો કરવા નહીં. બિલકુલ સત્ય એ જ ધર્મ. વર્ષો જ કહેતો હોઉં, સત્ય એ જ ધર્મ. નક્કી કરી લ્યો, સત્ય એ જ ધર્મ, ખોટું કરવું જ નથી. તો તમારે ભક્તિ કરવાની જરૂર નથી, માત્ર ઓનલી ફોર સત્યનો માર્ગ. પણ સત્ય કોને કહેવું, અસત્ય કોને કહેવું, એના માટે મિત્રો જ્ઞાનની જરૂર પડે. જ્ઞાન થાય તો જ ખબર પડે ને કે આને સત કહેવાય આને અસત કહેવાય. બાકી સત અસતની લોકોને ખબર ન હોય શું કરે?
નથી એક વાણીમાં આવતું કે માનવ નડે છે માનવીને મોટો થયા પછી, ચાવી મળે ગુનાહોની જ્ઞાની થયા પછી. આ માનવ છે ને એ નડે છે માનવી મોટો થયા પછી. માણસ મોટો થઈ જાય, એક તો બહુ પૈસાવાળો થઈ જાય મોટો તોય નડતો ફરે, એક તો કોઈ મોટો મંત્રી થઈ જાય તોય નડવા માંડે, કોઈ હોદ્દો મળી જાય મોટો તોય નડવા માંડે, અને યુવાની આવે તોય નડવા માંડે અનેકને. બાકી નાનું બાળક હોય ત્યાં સુધી કોઈ નડતું નહીં, પણ નાનું બાળક એ નડે છે માનવીને, કારણ કે અધર્મના રસ્તે ચાલે, અસત્કર્મ કરે એટલે વારંવાર નવી માન ધારણ કરતો રહીએ. માનવ નડે છે માનવીને. એક માનવ એવું મનુષ્ય દેહ છે છતાં એ માનવીને મળે છે, કારણ કે એક માની કોખેથી જન્મ લીધો, અસત્યના માર્ગે આવેલો, અધર્મના માર્ગે આવેલો, એટલે ફરી 84માં ગયો, એટલે બીજી માને પેટે અવતાર થઈ રહ્યો ને. એટલે આ માનવ નડે છે મા નવીને, નવીમાં પછી પાછું ધારણ કરે છે અને એને ઊંધે માથે રહેવું પડે જે યોનિમાં જાય એમાં, અને માતાને પેટમાં રાખવું પડે. પણ અમુક જે પસીનામાંથી પ્રગટ થતા જીવો છે એમાં કાંઈ યોની બોની છે નહીં, એમાં સીધું પ્રગટ થવું પડે. તો આ માનવ નડે છે માનવીને, નવી માન ધારણ કરતો રહે. પણ ચાવી મળે ક્યારે? ગુનાહોની, જ્ઞાની થાય ને પછી. ગુનો એટલે પાપ, આને પાપ કહેવાય, આને પુણ્ય કહેવાય. એની ચાવી, એની કળા, એની ખબર ક્યારે પડે? જ્ઞાન થાય તો જ ખબર પડે ને કે ભાઈ શ્વાસ લેવો એ પણ પાપ છે, રોટલી ખાવી એ પણ પાપ છે, ત્યાગ કરવું એ પણ પાપ છે, બધી જગ્યાએ પાપ જ છે. તો આમાંથી બચવું કેમ? એ જ મિત્રો વાત છે. અકર્તા ભાવમાં આવી જાઓ, કર્તા પણ ભાવ છોડી દો એટલે પાપ પુણ્ય ઉપર થઈ ગયા. આ જ હિસાબ કિતાબ છે. તો હવે માનવ જન્મ પ્રાપ્ત થયો અને આપણે કાંઈ ન કરીએ તો કિન પર કરત ગુમરાઈ. મતલબ તું આ તને માનવજન પ્રભુએ આપ્યો, આવો મનુષ્ય અવતાર તને આપ્યો, તો પછી કોના ઉપર આટલી બધી ગુમરાઈ, મતલબ અહંકાર અભિમાન શેનો કરે છે એમ? આટલો બધો ગુમાનમાં હું આવી ગયો છો? હે, આટલો બધો ગુમાનમાં મનુષ્ય ફસાઈ ગયો, અભિમાનમાં ફસાઈ ગયો, અહંકારમાં ફસાઈ ગયો, મારા જેવું કોઈ નથી. જ્ઞાન થઈ જાય ને તો જ્ઞાનનો અહંકાર આવી જાય પાછો કે મારા જેવો કોઈ જ્ઞાની નથી એમ, હું સર્વશ્રેષ્ઠ જ્ઞાની, આ જ અહંકાર છે. નહીંતર રાવણ કેટલો જ્ઞાની હતો, ચાર વેદનો જ્ઞાતા હતો, બધા શાસ્ત્રો પુરાણ વેદનો જ્ઞાતા, પણ એક અહંકાર આવ્યો બધું જ્ઞાન ઝેર થઈ ગયું. એમ જ્ઞાનને જો જીરવી જાણીએ તો અમૃત છે, જ્ઞાનનો અહંકાર આવી જાય ને તો એ ઝેર બની જાય. મિત્રો, ઘણા જ્ઞાનનો અભિમાન કરે છે, મારા જેવું કોઈ જાણતું જ નથી, મને જ બધી ખબર છે, હું કવિ સાચું, આનું જ નામ અહંકાર. બરાબર? હવે કહે છે સત હોય સો આખીર તારે, જૂઠે કી જડ જાય. તો મિત્રો જે સત હોય સો આખીર તારે, જેની પાસે સત્ય રસ્તો હોય, સત્યનું ભજન હોય, સો આખીર તારે, એટલે સત્ય એ જ તમને છેલ્લે તારી દે છે.
પણ જૂઠે કી જડ જાય, ખોટો હોય તો એને જડ મૂળમાંથી જડિયા મૂળિયા હોય તો નીકળી જાય, એનું કોઈ નામ ન લે, જડ મૂળેથી બધું જાય, એનું કાંઈ ભારીએ નહીં, નામો નિશાની ન રહીએ. અત્યારે રાવણનું કોઈ નામ રાખશે? રામનું નામ બધા રાખશે, રાવણનું કેમ કોઈ ના રામ રાખતા નામ? હે, કારણ કે રાવણના કર્મો ખરાબ હતા. રાવણ નામ રાખો તમે, તમારા કર્મો ખરાબ થઈ જાય, નામ એવા ગુણ આવી જાય. અને રામનું નામ રાખો, પણ અત્યારે ઉલટા સુલટું છે. રામનું નામ રાખે તો એક કામ હોય બધા રાવણ જેવા. તો આવું પણ હોય છે મિત્રો, બરાબર? તો હવે કહે છે કે સમજ વિના સંતોષ ના હોવે ભટકત નવખંડ માઈ. સમજ વિના સંતોષ ના હોવે ભટકત નવખંડ માઈ. હવે સમજણ વગરનો જે હોય એને તો સંતોષ આવતો જ નથી. હાય ઓરીમાં જોઈએ, હાય પૈસા, હાય પૈસા, ધન દોલત ભેગું કરી કરીને છેલ્લે ગયો કામથી માયામાં, સમજ વિના, કારણ કે એને સમજણ નથી. સમજણ નથી તો છેલ્લે ફજેતી થાય. કહે છે ને, સમજણ જીવનમાંથી જાય એની જોયા જેવી થાય, સમજણ જીવનમાંથી જાય રે. જેના જીવનમાંથી સમજણ ગઈ હોય તો તમે જોજો, ચોરે ને ચોટે ને ગામમાં બજારમાં ઝઘડા કરવા માંડશે. સમજણ નથી એના જીવનમાંથી ગઈ એટલે જોયા જેવી થઈ, માણસો ટોળે વળે જોવા જાય, હાથ દાંત કાઢે, વાહ મજા આવી ગયો, જોયા જેવી થઈ, આજ તો જોયા જેવી થઈ એમ. કારણ કે ઓલાના બાંધવાળા જીવનમાં સમજણ નથી. સમજણ જીવનમાંથી જાય એટલે ઝઘડા કરે છે. તો આ સમજણ જીવનમાંથી જાય એની જોયા જેવી થાય મિત્રો. તો આ સમજ વિના સંતોષ ના હોય, કારણ કે જો સમજી જાય ને તો જીવનમાં સંતોષ આવી જાય. સંતોષી સદા સુખી હોય, એ હાય ઓરીમાં રહેતો નથી. આવી મળે એનો ઇનકાર નહીં, ન મળે એનો લોભ નહીં. સંતોષી સદા સુખી. પણ અત્યારે કોઈને સંતોષ તો થતો જ નથી. 2 મળે 4, 4 મળે 8, આગળ આગળ વધતો જ જાય, સંતોષ ધરાતો જ નથી. શું કરવું માયાથી? પછી ભટકત નવખંડ માહી, પછી ભટકતો ભરે નવખંડ માહી, કારણ કે સમજ વિના તો નવખંડ માહી આ ભટકે છે. કારણ કે નવખંડમાં ગમે ને જન્મ થઈ જાય એનો. આપણો જેમ એશિયા ખંડમાં જન્મ થાય તો પાછું સારું છે, એમાં પાછો ભારત દેશમાં જન્મ થાય તો વધારે સારું.
એમાંય પાછો ગુજરાતમાં જન્મ થાય તો એનાથી વધારે સારું, એમાંય પાછો કાઠિયાવાડમાં જન્મ થાય તો એમાંથી વધારે ઉત્તમ. એટલે હું કાઠિયાવાડી છું, કાઠિયાવાડનું વખાણ કરું એવું ન સમજતા હો, આ તો વાત કરું છું. તો ભટકત નવખંડ માહી. તો હવે ભટકે નવખંડ માહી, બે આંખો, બે કાન ચાર, બે નાક છ, મુખ સાત ને મળમૂત્ર તો એક કરણ ગુદા નવ. આ નવખંડની અંદર જ ભટકતો રહે છે, આ નવ દરવાજાની માયામાં જ ભટકતો રહે છે, હે, ભોગ વિલાસમાં જ ભટકતો રહે છે. નવ દ્વાર સબ સંસાર, દસમા યોગી સાધ, એકાદશ ખીડકી બની જાને કોઈ સંત સુજાન. હે, તો આ નવ દ્વારમાં સબ સંસાર, બધા સંસાર આ નવ દ્વારમાં ભટકાઈને રહી ગયા છે. તો પછી ભટકા રાખે ભાઈ જન્મ મરણના ચક્કરમાં. પરમારથ કો કામ ન કિન્હો, દિનભર ઝઘડા મચાય. હવે પરમારથ માટે એક ડગલું આવેલો નહીં, સ્વાર્થ માટે તો હજારો કિલોમીટર ગાડીઓ ફોર વ્હીલને પોગી જાય, બસોમાં બેહીને દોડમ દોડ જાય. પરમારથ કો કામ ન કીધું. પરમારથ કરવા તમ તાર જોજો 5 કિલોમીટર નહીં જાય. અને સ્વાર્થ હોય ને દોડીને પૂગી જાય, ઓલા ગામને આ ગામને ચેલિયું ચેલાને ભેગા કરી લૂંટવા જ માંડે, પૈસા લૂંટવા જ માંડે. હે, અરે દેશ વિદેશમાં પૂગી જાય સ્વાર્થ માટે તો, પણ પરમાર્થ માટે 5 કિલોમીટર નથી હાલતું. પર એટલે બીજા અને અર્થ એટલે જરૂરિયાત, અને પરમાર્થ કહેવાય બીજાની જરૂરત પૂરી કરો. કીડીથી કુંજર સુધી ભૂખ્યાને ભોજન આપો, તરસ્યાને પાણી આપો, અનાથોના નાથ બનો, નિસહાયને સહાય કરો. આ પરમાર્થ કો કામ ન કીનો, પરમાર્થનું જ કાંઈ કામ કર્યું જ નહીં, આખી જિંદગી સ્વાર્થ કરી કરીને મરી ગયો. દિનભર ઝઘડા મચાય, આખો દિવસ ઝઘડા મારીએ, વાદ ને વિવાદ ને ઈર્ષા ને નિંદા ને તારીને મારીને ટાટિયા ખેંચીને પાડવાના ને એક કે હું મોટો ને એક કે હું મોટો, કથણી બકણી કરી વાદ વિવાદ કરી કરીને મરી જાય. ભક્તિ તો કરે જ નહીં, આખો દિવસ ઝઘડામાં જ રહીએ. બે વાણીઓ આવી જાય, આવડી જાય કે ના હું જ મોટો, બે ભજન આવડી જાય કે હું જ મહાન. ઝઘડામાં જ, વાદ વિવાદમાં જ. હવે આ ભક્તિ કેમ કરી શકે? હે, જ્યાં ભેગા થાય 8-10 જણા બસ તરકવાદને વાદ વિવાદને ટાટિયા ખેંચીને પાડવાનો ધંધો શરૂ કરી દે કે હું મોટો કે હું મોટો. તો આમનામ દિનભર ઝઘડા મચાઈ. કર પ્રપંચ પેટ ભર લીનો, રતિ એક સંગ ના આઈ. કર પ્રપંચ પેટ ભર લીનો, પ્રપંચ નવટંકી નાટક ઢોંગ પાખંડ અનેક પ્રકારના પ્રપંચ કરી કરી અને પેટ ભર લીનો. આ પેટ ભરવા માટે અનેક પ્રકારના ઢોંગ પાખંડના નાટક કરે. અરે પેટ તો 10-15 રોટલીથી શાકથી ભરાઈ જાય, પણ આનું હે કામનાનું પેટ તો ભરાતું જ નથી, આનું માયાનું પેટ તો ભરાતું જ નથી. હે, લાખ મળે તો 2 લાખ, 2 લાખ મળે તો કરોડ, કરોડ મળે તો 10 કરોડ, 10 કરોડ મળે તો 20 કરોડ, એનું તો પેટ ભરાતું જ નથી. એની આશા ઈચ્છા અપેક્ષાનું પેટ તો ભરાતું જ નથી.
હે, અને પ્રપંચ જાત જાતના છલ કપટ કરીને ધન દોલત મેળવે, પછી અંતે રતિ એક સંગ ના આવી. જ્યારે મરી જાય ને ત્યારે એક રતિ, રતિ મતલબ એક રતિ પાય પણ સંગ ના આવી. જ્યારે જાય ને ત્યારે બધું અહીંયા એને પડ્યું રહે, છલ કપટ કરીને કરોડોના ઢગલા કરી નાખે, દુનિયા હારે દગા ફટકા કરી કરીને, પછી અંતે એક રૂપિયા ભેગો નથી આવતો. કારણ કે પરમાર્થ એમાંથી કાંઈ કર્યું નહીં, કારણ કે સ્વાર્થી કોઈ પરમાર્થ કરી ન શકે. રતિ એક સંગ ન આવી, જેલે જાય ત્યારે એક રતિએ પણ એના ભેગી આવતી નથી, એક રતિ પાય, એક પૈસો પણ એના ભેગો આવતો નથી જ્યારે જાય ત્યારે. અને જે ધન દોલત પાપની કમાઈ કરી કરીને બંગલા ને આ ને તે ને બધું ભેગું કર્યું ને, એના માટે એના છોકરા અંદર અંદર લડશે. અરે બાપની લાશ પડી હોય તો ઝઘડા થવા માંડે. ફલાણી જમીન બાપાએ મને આપી છે, ફલાણો બંગલો મને આપ્યો છે, હે ફલાણું મિલ મને આપ્યું છે, અંદરો અંદર જ. હજી તો બાપની લાશ પડી તો ઝઘડો શરૂ કરતા હોય ભાગ હાટું, કારણ કે કમાઈ પાપની છે એટલે ઝઘડા થાય છે. જોજો ઘણા ઢોંગી સાધુ સંતો ઢોંગી હો, સાચા સંતો નથી કહેતો. એ જોજો મોટા મોટા કરોડોના બંગલાના આશ્રમ હોય છે ને, આશ્રમ હાટું ગાદી હાટું બાંધી બાંધીને મરી જાય છે, ગાદી હાટું. કારણ કે ગુરુએ જ પાપની કમાઈ ભેગી કરી. પછી ઓલો એક કે હું ગાદીએ બેસું, બીજો એક કે હું ગાદીએ બેસું, ગાદીએ હાટું ખૂન ખરાબા કરી નાખે અને ઝઘડા ઊભા કરી દે છે. નથી થતા? એ સંતે ખાલી ઝૂંપડી બનાવી, ઝૂંપડી હાટું કોઈ બાંધશે, ઝઘડા કરશે, ખાઈશે નહીં, બધું પરમાર્થ કરી નાખ્યું હોય તો કોણ પછી કોણ હાટું લડે? ઝૂંપડી હાટું કોઈ બાંધશે કે ભાઈ આપણે ઝૂંપડી નથી જોતી, ભાઈ લઈ જા લઈ જા, ઓલો હામાકને એમ કે ભાઈ તું લઈ જા, ઓલો કે તું લઈ જા. મોટી ગાદી હોય ને મોટો બંગલો હોય ને કરોડોની આવક હોય લાખોની, તો નાના કે મારી આમ છે એના હાટું બાંધશે, ઝઘડો કરશે. એટલે આ બધું ઢોંગ પાખંડ જ છે દુનિયામાં, બરાબર? તો નહીં એ જુગ મેં કોઈ કિસી કા સુત પરિવાર પ્રીત લગાઈ. આ જુગની અંદર કોઈ કોઈનું નથી મિત્રો, આ નોટ કરજો. તમે એકલા આવ્યા અને એકલા જવાનું છે, હે એટલે તો કહે છે એકલા જવાના મનવા, એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના. એકલા આવ્યા ને એકલું જવાનું છે મિત્રો, કોઈનું કોઈ નથી આ દુનિયામાં. આ તો દેહ તણી સગાઈ છે. સુત મતલબ પુત્ર, પરિવાર, પ્રીત લગાવી. પુત્ર અને પરિવાર હારે આપણે પ્રીત લગાવીને બેહી ગયા છે, મોહ માયા હારે, પણ એની સાથે રહેવાનું, છોડવાનું નથી કોઈને.
પણ એનો મોહ નહીં કરવાનો. મારો પુત્ર, પતિ હોય તો કે મારી પત્ની, પત્ની હોય તો કે મારો પતિ, મારા માતા પિતા, બધાની સાથે રહેવાનું. કોના છોરું કોના વાછરું કોના માને બાપ, અંતકાળે જીવને જવું એકલું, સાથે પુણ્ય અને પાપ. શરીરના છોરું શરીરના વાછરું શરીરને માના બાપ. તો એ શરીરથી માના બાપ છે, શરીરના છોરું છે, શરીર દ્વારા એની સેવા કરવી હરેકનો ધર્મ બને છે. એ છોડવાનું છે. સંસારમાં રહીને, પરિવારમાં રહીને ભક્તિ કરવાની, પણ સરવાળે તમે એકલા આવ્યા છો ને એકલા જવાનો છો, આ નક્કી કરજો. આને નોટ કરવાનું છે, આ નક્કી કરવાનું છે, બરાબર? એક મેં ફિલ્મી ગીત સાંભળ્યું હતું, એમાં આ જ ટાઈપની વાત છે, એકલા આવ્યા ને એકલા જવાના. એ ફિલ્મી ગીત નથી, આમ તો ભજન જેવું જ છે. એ મેં સાંભળેલું છે કે જિંદગી કી રાહોં મેં રંજો ગમ કે મેલે હૈ, જિંદગી કી રાહોં મેં રંજો ગમ કે મેલે હૈ, ભીડ હૈ કયામત કી ફિર ભી હમ અકેલે. આ જિંદગીના રસ્તામાં, રાહો એટલે રસ્તામાં, આ જિંદગીના રસ્તામાં રંજ ગમનો મેળો લાગ્યો છે. આ દુઃખોનો જ એક મેળો છે. જિંદગી કી રાહો મેં રંજો ગમ કે મેલે હે. આ બધા દુઃખી જ છે અહીંયા જિંદગીના રસ્તામાં. મિત્રો, બહુ દુઃખ આવે છે, ખતરનાક. સત્યના માર્ગે હાલનાર નો, બાકી પાપના માર્ગે હાલનારને કાંઈ દુઃખ નથી આવતું. મર્યા પછી 84નું દુઃખ આવે છે. પણ આ જિંદગીના રસ્તામાં રંજ અને ગમના મેળા જ છે. સુખય આવે ને દુઃખય આવે. કારણ કે સાચું સમજી લે ને કે જીવનમાં સુખ દુઃખ તો આવ્યા જાય, જ્ઞાન જાય આવે, એને જીવન જીવતા આવડે છે, એ જીવન જીવી જાય, બરાબર? કારણ કે એમાં એક આવે છે ને વાત, એ કંઈક પ્રદીપ સાહેબે ભજન ગાયું છે કે સુખ દુઃખ દોનો રહેતે જિસમે જીવન હૈ વો ગાંવ, કભી ધૂપ કભી છાંવ. સુખ અને દુઃખ બે રહે છે. સુખ ઓર દુઃખ દોનો રહેતે જિસમે જીવન હે વો ગાવ. આ જીવનનું એ ગામનું નામ છે જીવન. એમાં સુખ અને દુઃખ બે રહે છે. સુખ દુઃખને સમાન કરીને હાલે ને એ જ સાચો. કભી ધૂપ તો કભી છાંવ, ક્યારેક છાંય આવે, ક્યારેક તડકો આવે, મતલબ ક્યારેક દુઃખ આવે ક્યારેક સુખ આવે. તો આમ છે, સુખ દુઃખને સમાન કરીને હાલો. હે કે છે ને, સંસાર હૈ એક નદિયા, સુખ દુઃખ દો કિનારે, ના જાને કહાં જાએ હમ બહેતી ધારે. સંસાર હે એક નદી, આ સંસાર એક નદી સમાન છે. સુખ અને દુઃખ બે કિનારા છે. ન જાને કહાં જાય હમ બહેતી ધારે. એની અંદર આપણે વહેતા એક ધાર છે પાણીની, પણ પરમાત્માને હોપી દો તારે જ્યાં લઈ જાવ એને. ના જાને કહાં જાય, મતલબ ખબર નથી ક્યાં જાવું. પરમાત્માને હોપી દો એટલે પરમાત્મા પોતા સુધી લઈ જશે. બરાબર? તો કર પ્રપંચ પેટ ભર લીનો રતી એક સંગ ના આઈ. નહીં એ જુગ મેં કોઈ કિસી કા સુત પરિવાર પ્રીત લગાઈ. કહે ઉકો હંસો ઉડ જાવે દેહી કો દુનિયા જલાઈ. ઉકારામ કહે છે, સંત ઉકારામ, કે ભાઈ હંસો ઉડ જાવે. હંસાનું ઊંધું ઊંધું કરો એટલે સોહમ, સોહમ એટલે હંસો, હંસો એટલે આત્મા. આ દેહ છોડીને જ્યારે ઉડી જાય ને પછી એ દેહ કો દુનિયા જલાય, પછી આ દુનિયા પરિવારો ને સગા સંબંધીઓ સમસાને જઈને હરગાવી નાખે. પતી ગઈ વાત. 8-10 દિવસ યાદ કરે, હું આવ્યો ને હું ગયો, એના જેવું છે મિત્રો. તો બોલો પ્રેમથી સંત ઉકા ભગતની જય, સત્ય સનાતન ધર્મની જય.